સુરતના માંડવીના તડકેશ્વરમાં પાણીની ટાંકી ધરાશય થતા તપાસનો ધમધમાટ આગળ વધારવામાં આવ્યો છે. પોલીસના રિમાન્ડ દરમિયાન મહત્વના પુરાવા મળી આવ્યા છે. SVNIT અને એક્સપર્ટ ટીમની મદદ લેવામાં આવી રહી છે. આરોપીઓની બેંકની વિગતોની પણ તપાસ કરવામાં આવશે. મહત્વનું છે કે સુરતની તડકેશ્વરમાં બનાવેલી ટાંકી લોકાર્પણ પહેલા જ ધરાશય થઈ હતી. લાખોના ખર્ચે બનેલી આ ટાંકી ધરાશય થઈ હતી. 9 લાખ લીટર પાણી ભરેલું હતું ને તે દરમિયાન આ ટાંકી ધરાશય થઈ હતી.
જે ટાંકી પડી જવાની ઘટના હતી એમાં માંડવી પોલીસ સ્ટેશન ખાતે ગુનો દાખલ થયેલો અને અમારા ડીવાયએસપી બીકે વનાર એની તપાસ કરી રહ્યા છે. જે આરોપીઓની ધરપકડ કરવામાં આવી એમાં નામદાર કોર્ટમાંથી 5 દિવસના રિમાન્ડ મેળવવામાં આવેલા. આ રિમાન્ડ દરમિયાન અમને ઘણા બધા અગત્યના પુરાવા મળેલ છે અને એ જે પુરાવા છે એનો યોગ્ય રીતે અમે એનાલિસિસ કરી રહ્યા છીએ. અલગ અલગ પ્રકારના સેમ્પલ મેળવવામાં આવ્યા છે. એમાં જે તે વિભાગની વિજિલન્સ ટીમ અને SVNIT દ્વારા અમને ટેકનિકલ મદદ પૂરેપૂરી મળી રહી છે અને જ્યારે એમના લેબ ટેસ્ટિંગના રિપોર્ટ આવશે ત્યારબાદ એનો વધારે સ્ટડી કરવામાં આવશે.